જય મા બનાસ, હર હર મહાદેવ. મિત્રો, ભારત ભૂમિ દેવોની ભૂમિ છે. ભારત ભૂમિને સમજવી એ સાધારણ આત્માની વાત નથી. મિત્રો, ભારત ભૂમિ પર વીર પુરુષો થઈ ગયા આ ધરતી માટે, ધર્મ માટે, જેમને માથા ઉડ્યા છે, જેમના માથા પડ્યા તો ધૂળ લડ્યા છે. પણ મિત્રો, આપણી આ ભૂમિ પર એવા પશુ પણ થઈ ગયા છે જેઓ પોતાના રાષ્ટ્ર માટે, દેશ માટે, પોતાના સ્વામી માટે લડ્યા છે. મિત્રો, આપણી આ ધરતી પર તમે હાથી જોઈ રહ્યા છો. વર્તમાન સમયની વાત કરું છું મિત્રો, રમણ રેતી મથુરાની અંદર આ હાથી, આ ગજરાજ છે, જેઓ દરરોજ ભગવાનને આરતીમાં આવે છે અને આરતી કરે છે દરરોજ. મિત્રો, તમે જ્યારે પણ મથુરા જાઓ તો જરૂર જોજો આ ગજરાજને કે જેઓ દરરોજ આવે છે અને આરતી કરે છે, પૂજા કરે છે. તો મિત્રો, દેશની અંદર વર્તમાન સમયમાં છે જ, પૂર્વમાં પણ ઘણા બધા એવા હાથી, ઘોડા, કૂતરા એવા શ્વાન પણ થઈ ગયા જેઓ સ્વામી ભક્તને આધીન રહ્યા છે. તો મિત્રો, દેશની સંસ્કૃતિ ભવ્ય છે, આપણો વારસો ભવ્ય છે. આજે.